નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના લુણીધાર ગ્રામ પંચાયતમાં ચાર મહિનામાં સીસી રોડ ઉખડી ગયાનો ગ્રામજનોના આક્ષેપ. રોડ જરૂરિયાત કરતા ઊંચો બનાવતા સાત માળિયા વિસ્તારના કેટલાક ઘરોમાં પાણી પાણી ભરાતા હોવાથી સ્થાનિકો ત્રાહિમામ. કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે ગ્રામ પંચાયત દ્વારા ચાર મહિના પહેલા બનાવવામાં આવેલો સીસી રોડ સ્થળ ઉપરથી જ ગાયબ જ થઈ ગયો હતો તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ચાર મહિના પહેલા સાત માળિયા વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર સીસી રોડ ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ કામમાં નબળી ગુણવત્તાના માલ મટીરીયલનો ઉપયોગ કરી ભ્રષ્ટાચાર થયાના સ્થાનિકોએ આક્ષેપો સાથે યોગ્ય તપાસની માંગ કરી છે. ત્યારે આજે ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે પણ આ બાબતે સણસણતી એક્સપોસ્ટ કરતા અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ ભ્રષ્ટાચાર કરતા હોવાનું જણાવ્યું હતું. એક એક્સપોસ્ટમાં લખ્યું હતું કે નબળી ગુણવત્તાના બાંધકામોને કારણે ચોમાસામાં રસ્તાઓ તૂટી જાય છે, ત્યારે કોન્ટ્રાક્ટરો પર ઘોંસ બોલાવાય છે અને સમગ્ર દોષનો ટોપલો તેના શિર પર ઓઢાડી દેવાય છે. પણ આ બાંધકામો પર નજર રાખવા બાંધકામ પોતાના એન્જિનિયરોની એક મોટી ફોજ છે, જેને સરકાર કરોડો રૂપિયા પગાર તરીકે ચૂકવે છે, તેમની કોઈ જવાબદારી ખરી? કોન્ટ્રાક્ટરોને પેનલ્ટી ફટકારવાની સાથે સાથે તે કામનું સુપરવિઝન કરનારા અને કામને કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી બિલ પર સહી કરનારા અધિકારીઓને પણ દંડને સજા થવી જોઈએ. આ જ કોન્ટ્રાક્ટરો બિનસરકારી ખાનગી બાંધકામો પૂરા ગુણવત્તા સાથે કરે છે. કોન્ટ્રાક્ટરોનો બચાવ નથી, પણ ભ્રષ્ટ અધિકારીઓ અને મફતમાં ભાગ રાખતા કેટલાક પ્રતિનિધિઓથી કોન્ટ્રાક્ટરોને રક્ષણ અપાય તો મોટા ભાગના કોન્ટ્રાક્ટરો નબળું કામ કરવા રાજી નહીં હોય.
એ મારું નામ દેવુબેન દુદાભાઈ સાવડા, ગામ લુણીધાર, અહીંના રહેવાસી. અને આ પ્લોટમાં અમારે પાણી ઘરે કડ કડ હમું પાણી કર્યું. અમારે અમારે અમ, બધું પલળી ગયું, વસ્તુ વસ્તુ બધું પલળી ગયું. ઘરમાં પાણી ઠેઠ ઘર્યા, તો અમારે શું કરવું?
કેના લીધે પાણી ગીર્યું?
આ રોડ બનાવ્યો એને લીધે. રોડ હરખો ઊંચો બનાવવો જોઈએ ને, ખબર તો હોય કે આનો પ્લોટ છે તો ઊંચો કીધું તમે હોય તોય ન બનાવ્યો હરખો. મેં રાજુને દસ વાર કીધું, મેં હરખો બનાવી ભાઈ તું, આ પાણી અમારે સોમાં આમ ઘર છે અહીંયા.
સરપંચને રજૂઆત કરી છે?
આ સરપંચ તો આ કોણ છે, ઓલો રાજુ. હા, તો ઈ જ માથે હતો ને અહીંયા.
એને કીધું તમે? એણે શું જવાબ આપ્યો?
એ તો કે હારો કરશું હારો કરશું કીધું ના, તો આંધ્યા કરીને વયા ગયા.
મારું નામ દયાબેન ચાવડા, ગામ લુણીધાર અને એરિયો છે સાત માળિયો. અને જો આ રોડ મેઇન રોડ બન્યો છે, આ રોડ ઉપર બજારની જે બજાર મેઇન બજાર છે એ ઊંચી કરી છે અને જે અ, શેરીના રસ્તા હોય ને એ નીચા છે અને એના કારણે અમારે બધાના ઘરમાં પાણી ગયું છે. અને જ્યારે રોડ બનતો હતો ત્યારે સરપંચ અમને જોવા જ નથી મળ્યો. હસોડો સરપંચ આવ્યો જ નથી હસોડો.
કેદી બન્યો રોડ?
આ બીજા મહિનામાં બન્યો.
અમારે મારું નામ સોમી. અમારે પાણી ભરાય છે, ઓલા જૂના ઘરમાં ઘરી જાય છે અને પછી તોડીને બહાર પાણી ઓલા ન્યા ન્યા નીકળો છે ઠેઠ. તો અમારે કોણ અપંગ છોકરો છે, કાંઈ કોઈ કરે એમ નથી. હું હાવ રહી ગઈ છું.
શું માગણી છે તમારી? શું કરવું છે?
તો અમારે એ હરખું કરી દેવાનું.
અમારે આ ફેરા નાખી દે, ગમે એ સુવિધા કરી દે.
અમારે એક મકાનની છોકરો રહે એ મકાનનું.
છે
મારું નામ પ્રેમજીભાઈ ભીમજીભાઈ સોલંકી, ગામ લુણીધારાના સાતમાળીઓ પ્લોટ વિસ્તાર છે. અહીંયા આ રસ્તો તમે જોઈ શકો છો, આ ચોમાસામાં પાણી એટલું ભરાય છે કે હલાતું નથી. અત્યારે ગાડીઓ લસ લહરી જાય છે. આ રોડ તૂટી ગયો છે, અહીંથી દવાખાને જવામાં તકલીફ પડે છે. અને અહીંયા નાના છોકરા છે, એને મચ્છરની તકલીફ આપે.
રોડ કેદી બન્યો? રોડ કેદી બન્યો છે?
રોડ બન્યો ત્રણ ચાર મહિના થયા.
રજૂઆત કરેલી છે?
જો આ તો એ ગામના જ છે સરપંચ, એને તો ખબર જ હોય ને કે આ તૂટી ગયો છે કે આ તે.
શું માગણી?
ભાઈ ભાઈ મારું નામ ગામ લુણીધાર અને આ રોડ તૂટી ગયો એ તકલીફ છે. રજૂઆત કરી પણ આમાં કોઈ આમ ધ્યાન દેતું નથી.
કેટલો ટાઈમ થયો રોડ બન્યો એને?
આ ત્રણ મહિના થયા છે.
શું માગણી છે?
આનું રિપેર કરી દઈએ.